નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દશામાના વ્રત દરમિયાન એક મોટા સનસનીખેજ સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલના શહેરા તાલુકાના એક ગામે બહારથી બે યુવક છોકરીઓને મળવા આવતા પકડાઈ ગયા હતા. એની જાણ ગામના યુવાનોને થતા તેમણે બંને યુવકને પકડીને ઝાડ સાથે બાંધી દીધા હતા, તેમજ તેમને લાકડીઓના ફટકા મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ સમગ્ર મામલે પોલીસે દસ આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરા તાલુકાના એક ગામમાં બે યુવાનને ઝાડ સાથે બાંધી લાકડાના દંડાથી માર મારતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બે છોકરીને પણ આ ગામના યુવકો દ્વારા લાકડીના ફટકા મારવામાં આવી રહ્યા હતા. ત્યારે પોલીસે આ મામલે ગુનો નોંધીને આરોપીઓની અટકાયત કરી છે. ગામની છોકરીઓને મળવા આવેલા બે યુવક પકડાઈ જતા બંનેને ગ્રામજનોએ ઝાડ સાથે બાંધી દીધા હતા, તેમજ તેમને માર મારવામાં આવ્યો હતો. છોકરીઓને પણ માર મારવામાં આવ્યો હતો. બીજી તરફ ગામની મહિલાઓ તેમને બચાવવા માટે આજીજી કરતા કહેતી હતી કે દશામાનું વ્રત કરેલું હોવાથી ના મારશો, નહીં તો માતાજીનું અપમાન થશે, પાપ લાગશે એમ કહીને કાયદાને સોંપી દો એમ કહેતી હતી.